જય માતાજી, જય બાબા રામદેવ મિત્રો. અને મિત્રો, જેની માથે બાબા રામદેવની મેર હોય ને એને તો પછી લીલા લહેર જ હોય ને. તો વાગ્યા છે મિત્રો સવારના આઠ ને માથે દસક મિનિટ થઈ અને અત્યારમાં આપણે જાહેરમાં કરી ગયા છે. એનું કારણ શું ખબર છે? પાણી વારવાનું છે, પણ જોવા આવ્યો મેં કીધું કેટલુંક પાણી આમ પાંદડામાં ફેરવે છે, આકાર કેવો ફેરો છે, એટલે એ જોઈને પછી ચાલુ કરું. અને જાહેરે પણ હવે જો આપણે નીકળી નીકળવા માંડી છે, નીકળી જઈએ એમ તો હાવ ન કહેવાય, પણ નીકળવા માંડી છે. અરે ને ડુંડા આવશે, અમુકમાં ડુંડા આવવા માંડ્યા, બીજે બધા બાકી છે. ને આમાં ધોરિયામાં ખબર નથી પડે આમાં હાલવું કેમ ને વિચાર કર્યા જેવું છે. આવું બધું કંઈક થઈ ગયું છે. અને જાહેર થઈ જાય, માથોડું થવા આવી જાય. એટલે થઈ જાય તો જા કરે કે ઘડીક ખમું, પછી કંઈક ચાલુ કરું. આ ધોરિયામાં તો નથી એમ દેખાય કંઈક, અને આ ધોરિયામાં તો કંઈ દેખાતું જ નથી. આમ એમ થાય કે હાલવું કેમ એવું આવે. એટલે જાહેર થઈ ગઈ મોટી. ઓલું પાણ પાયું ને ત્યારે મિત્રો હે ને આ કરતાં લગભગ ઘઉં કરતાં ફૂટ એક નાની લાગતી હતી, અને અજપા હજી પાણ આવ્યું ને ઘઉં કરતાં ફૂટ દોઢ ફૂટ મોટી થઈ ગઈ. એટલે બે અઢી ફૂટ જાહેર વધી જાય આ પાણ પાયું ને એમાં. અને અજપા હવે નીકળવા ઉપર હે ને તો કીધું યુરિયા રહ્યું ને ઓગારી અને થોડું થોડું પાણી હારે મેલી, કારણ કે આવડી મોટી જાહેર થઈ એટલે આમાં હવે સરખી રીતે નાખી તો એકી નહીં, તો નાખી તો પાંદડા મટકે જાય, એટલે અહીંયા ઓગરે પાંદડું ભરી જાય. તો એટલા માટે હે ને આપણે ઓગારી અને જાહેરમાં પાણી હારે મેલતું જવાનું હોય ખાતર અને પાણી વારવાનું. ઘઉં તો પાઈ દીધા, જો કે રાતે વાતો ને પવન ઓછો હોય. કેટલા ઠામડા રહ્યા
હા, ધોવાઈ ગયા.
ધોઈ ગયા ને. હાલો પછી ખાતર ઓગારવાનું છે.
હવે ત્રણ એક રહી. ખબર છે.
હે પછી
વાસી કરવાનું પાણી તો કઈ કશું
જાય રે એવડી થઈ ગયું. હું આમ જોવા થોડાક લાગ ગયો ને માથોડું થવા મને કીધા ઓલી પાત કેવડી.
સારું ને, મોટી થઈ જાય, જાજી થાય.
ઓલું પણ પાયું ને ત્યારે હતી એથી તો કે ડબલ હોય.
વળી નાક મારો કાઢજો તમે.
<laughs> કાં વળી કેમ નથી કેવું?
હા, નથી કેવું.
કાંઈ નહીં, હાલો કેવું હોય તો કહી દે, કાંઈ આપણને કાંઈ એવું કાંઈ છે નહીં.
કહી દે, તમને ખોટું નહીં લાગે ને તો
શું ખોટું એમ
ખોટું નહીં લાગે ને પછી એમ ન કહેતા કે મને વગોવે, એમ નહીં કહેવાનું તો જ કહું.
વગો એટલે શું વગો કાંઈ ખબર ન પડી એમ.
જિંદગી જિંદગી જાહેર હતી ને, હા તમને ત્યારે એમ થતું હતું તાર બાપાએ બી દીધું પણ કે લગભગ તો જાહેર મોટી થાય છે કે નહીં.
હમ એ એવું ન હોય હવે.
મેં કીધું આપણે એવડા ને પાણી અને પાણીમાં હાથી ઘોડાનો ફેરાવે, હાથી ઘોડો એટલો ફેરાવે. મોટી થઈ એટલે હવે કે નહીં વાંધો, નકર તો કે ઝીણી ઝીણી થઈને નીકળી જાય છે કે જાહેર કે થાય છે કે નહીં.
હું એવો જ હાવ લાગતો છું.
પણ એમ નહીં, થોડાક દી લાગતું તું તેવું
મને એટલે તો ખબર જ, એ તો જાહેર ટાઈટ હતી ને એટલે એવી લાગતી હતી.
એવું છે વધતી નહીં.
આ બાકી જાહેર તો વધે જ, પણ ટાઈટ હરવી પડે ને પછી.
એવડાની જાહેર આપણે હતી પતરા જેવી, એવડી એવડી હતી પતરા જેવડી.
હા,
આપણે એવડી તો નહીં થાય પણ થોડીક મોટી થાય તો સારું કે.
મોટ જબર થઈ જાય હવે, કાંઈ ઘટે નહીં.
હજી ખાતર તો એક ગુણી બાકી કાં વગાડવાનું,
આજે ઓગારવું છે, હું પાણી વારીશ. તે અત્યારમાં જોવા જઈએ કે ઝાકળ કેવી છે તો વારવાનું ચાલુ કરું.
કા વરે એવું હતા પાણી નહીં.
હમ ઘડીક ખમીને કરે, પણ ખાતર બાતર અહીંયા મેલી આવીને ગોળે જ આખી લઈ જાય.
હા, આખી ગુણી ને કાંઈક આપણે જા અહીંયા પીડું છે, આ રહ્યું ને ઓલા ગાંગડા છે ઈ, એને કાંઈક ઓલો ભૂકો ઉપડીને આપણે ભેગો કરીને રાખ્યો ઈ.
તે હમ
આ તું ઓગાળીને પાયા દેવું જાહેર કરીને મોટી જબરી કોઈ દીમ નો કયો જાહેર ન કરે.
હાલો, અમે અત્યારે અમારું કામ કરે, એનું કામ કરે, પછી વૈયા જઈ જાહેરનું કામકાજ કરો. આ શું કરે તારા હાથમાં શું બતાય?
પીસી
કોઈતરાને પછી કરાવે તો
પીસી ને કરાવ ઉઠતો જ નહીં.
હમ એને બપોર નવરાઈ દેજે, શેમ્પુ નાખે હોઈ ગયો.
ઊભું થા.
નિંદરમાં હે ભાઈ, નિંદરમાં હે ગબ્બર સિંહ નિંદરમાં.
ગબર સે હુતા ક્યાં ઈ જો.
હા, બે ત્રણા લઈને ફરે
આ તૈણા નો કહેવાય આને, આને શું કહેવાતું?
તો શું કહેવાય? રાજકો હે, શું હે?
ગદપ છે, ગદપ. અને આમાં ગદપ કઈ રાજકો નો કહેવાય, ગદપ કહેવાય.
રાજકો હે હવે, રાજકો હે હવે, રાજકો હે હવે, એ બીજો આવે.
આમાં ક્યાં તમને રજકો દેખાય? જોવો જોઈ
એલા આ તો ગજબ છે.
હે ને ગદપ, એટલે જ કહું ગદપ છે આમાં.
હમ
એ આ હા
એટલે બે નોખું આવે હોય,
ગદપ રહ્યો ને,
બે એક જ થાય ડોબા જેવા, રાજકો ને ગદપ બે.
આમ તો કહું હોય તો આ જો ને અત્યારમાં થોડાક તૈણા તોડી હું ગયો તો ને આંબામાં થોડુંક ખાતર નાખ્યું.
આવો ખબર જ આમ બામ બરી જવાનું ગયો
હા એ ઈ આંબો નહીં, ઓલું ખાતર ઈ નહીં, ઓલું ખાતર નાખ્યું.
તો ઉકળાનું દેશી એને નો ભરે.
હા હા, એટલે કે થોડાક પાંગરે ને ટાઈટ નો બહુ પાંગરે
હમ ઓલું નાખ્યું તો ગયો.
તો તો બરી જાય. હું ત્યાં આપણે રજકો રહ્યો ને અહીંયા થોડું કામ કરી નાખ્યું એટલે પી જાય આયરે.
ખવડાવી દે જા ઓલે ઠે ગોપ ઓલે ખવડાવી દે જા.
રજ
હાલો
ખવરાઈ દેવો રજકો એમ થયો હો, આજકાલ ખાતર નાખ્યું.
બા પણ જો મોટો તો ને બા અત્યારે ઉઠ્યા મોડા મોડા કરી દીધો વાલ ચાલુ કીધું હે ને. ખાતર બાતર ઓગારીને કમ્પ્લીટ રાખ્યું છે થોડુંક અને પછી બીજું હારવાર ઓગારતા રહીશું. તો ફાઇનલી અત્યારમાં કરી દીધું પાણી ચાલુ. એટલે લાઇટ તો જો કે વહી જઈએ, લાઇટ આવશે અને કૂવામાં જે ઉલારો છે પણ ચાલુ કરી દઈએ એટલે પછી કીધું બધી વેગે વેગે એમના વાંધો ન આવે.
પાણી દોડતા આવે છે ને ઝીણકા છોકરા
મજા આવે.
કમ્પ્લીટ બધું હે
થોડા તૈયાર કરી નાખી.
બધું કમ્પ્લીટ
એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે.
છે.
હા,
આમાં જો આપણે સોડા વઘાર નાખી, લીંબુ સોડા,
આમાં ઓગાર નાખ્યું યુરિયા ખાતર, ઓમાં પાણી પર.
જાહેર ને થોડુંક પાતળ રહી ને તો કલર થોડોક પકડે.
હા નકર બાપો પકડે કલર.
આમાં ડુંડા આવી ગયા.
પાણી વારી વારી એને કલર પકડી લે.
હા
હું મા દીકરાને કઈ પાણી વારવું ને હમણાં પાવડો એડા જ નથી.
હું હરખા હે કા પોર તો હૈદવારવન થઈ
હા, ખાય જ છે એ તો કપાણે. આમાં પોર એમ જો ઓનના ભાગનો આમ પોર જાજુ પાણી વારી, મા દીકરા પાણી વારી વારી તેમ પોર જલસા કર્યા ખબર.
એ મારે ઓલું ઓપરેશન કરાવીને પછી પોર ખાટ. હમ
હાલો, અવાજ ન આવતો.
આમાં પણ એક વેરા સાયો નો બાજુ તડકો આવે એવું થાય ને.
આમ લઈને ફાલ આવી ગયો, કાતરા થાય.
તો કામે વે જાત નો આમ પાણી વારી, તમારે કામે જ આવજો ને ટિફિન લઈને તો આમ પાણી વારી વારી.
આંબામાં કેટલો આવી ગયો.
હું કામે જાઉં ને તો તમારી ખબર પડે,
હા, બંગુડા બોલી જાય કે
આય આમ જો ઓલા મામા કેટલા
પાણી વાળો હો કે વાસીદા કરો, ભેંસું નીણ નાખો, શું કરો ખબર કાંઈ થાય નહીં હો.
હવે આયો આમ તું થઈ જાય. કાનો થાય કોને કીધું?
હવે જ હાસુ કા.
હવે જવા દ્યો ને, નહીં જાવ મોહન કાઢવા કામે તમારો છોકરો ના પાડે
હા હે ને, એટલે કાંઈ હું દાંટી નથી મારતો, હું કામે વહી જાઉં ને એટલે આવડા કાંઈ ન થાય. આ તો ભણવા વયો જાય, આ તો અત્યારે મોટી મોટી કરે, બાકી કાંઈ કરે રહીએ નહીં, ભણવા વયો જાય.
ભણવા જવાનું ને
ઘરે થોડું રહેવાનું હોય.
હા એમ તો અત્યારે કાં તાર મમ્મીને સાથ અપાવે
મેં ક્યાં એને કાંઈ કીધું? તમે બોલો હો.
હમ
એટલે હે ને એ એ આવે એને એકના ડેબે પછી જ
હું કાંઈ બોલ્યો જ નથી, તમે બોલો.
મોહન કે હું એક કારા ધોરા નથી કેતી, તમે ધોરા હો તમે મારી મમ્મી કારા હે એમ નથી કેતો.
ખબર પડે કાકા
તમારું કરો.
એ શું કહે, એ શું કહે, એ બોલે જ નહીં ને.
હું ક્યાં બોલ્યો?
હું બોલે મોહન નહીં બોલે
બોલશે પણ પછી બોલશે.
ત્યારે બહુ આવે ત્યારે કે ત્યારે તમે બોલો તમારા મા હામું ઘેર ઘેર તો ડોલર
હમ હું મોહન કિસે મોહન કિસે વિડીયો માં એવી વાત નહીં કરવાની એમ કહે, અમે તો
પાન ખાવાનું થાય
પાણવાની વાત નહીં કરવાની એમ કે તો વાંઢો રાખો માર મોહન.
હા એ વાત પછી બરાબર.
તો વાંઢો જ રહેવું છે.
વાંઢેસ એ મોહન વાંઢેસ આયો.
એ મારે ક્યારે ફરી ગયો, હાલો એમ નથી કેવું છોકરાને કારણ કેમાં ખોટી. હા ખાતર વગાડીને મેલ્યું એને એક કેરો તો એમનો પાઈ દીધો.
હોય.
અહીંયા કે અમાર મા દીકરાને પરસ્યો નો વારો પડે ને કે ડબ્બો ભલે ને પીળો પણ આ ડટી માંથી ઉગે પાણી જ ન નીકળે.
ખાલી જ ન થાય, ખાલી થાય તો બીજું ઓગારવું પડે ને.
પડારા કીરે તમને આખો ક્યારે પી જાય.
હમણાં પાઈ દેતા
હવે ખબર પડી કે ના
આ જાજુ ના આવતું
એટલું જ ઘણું.
એટલું જોઈએ જ ને, આટલું પાણી કેટલું જોઈએ.
તો કાયા ઘા ખૂટી રહી છે.
એટલે ચાલુ જ રાખવાનું, પાણી જેવું પાણી છે પણ આમાં ખાતર વગાડેલું. કેરા જોવા ઘડીક કીધ કેરા એન પા જોવું, એન પા એન પા અહીંયા હે એટલે બહાર જે ધોરિયો હે એટલે ઘડીક નાકા વારશે, પછી તો અંદર તો મારે જ વારવાનું થાય. કેરા મારે જોવાનું થાય છે અને પાણી મારે વારવાનું થાય છે. તો એન પા જ આવડી આવડી જાય છે, પણ ઓઇલપા જાય છે ને એટલે ઇનપા તમને બતાવજો. ઇનપા જાય રહી છે મોટી ડેન્જર. અહીંયા જો કારીગરને બોલાયા રબડું કરવા.
શરબત બનાવી કીધું કાયા ઘા બનાવી નાખી.
કેટલા વાટકા નાખ?
બે
બે એવું લાગે ત્રણ નાખ દેવાના, કયો કે પાણી ખાય છે ને એટલે.
ઓછી ખાંડ પડે છે.
હા પાણી જટ ખાય.
લાખી ભરી હોય ને
કઈ ડોલ આખી? હે કઈ ડોલ આખી?
ત્યાં મોટી ડોલ હે,
મોટી ડોલ
એમાં ભરી ભરીને તપેલી ભરી ભરીને ઓલામ નાખી દેવાનું, પાણી ઓછું નાખવાનું.
છે.
કઈ ડોલ
હાલો ઓગળી ગયું.
ડબ્બા આમાં ડબ્બા જેટલું પાણી નાખવાનું ત્રણ વાટકા નાખી દેવાનું, બરોબર.
એમાં હરખું જ આવે જલ્દી.
દસ સાડા દસ જેવો ટાઈમ થયો છે ને હવે હું એ જો ભેંસું પાવા ભેંસું પાઈ લીધી છે, ટબુ એક બાકી રહી છે, બીજા બધાને જો આ બાંધી દીધા પાછા અહીંયા ને અહીંયા. સવારે જ્યાં બાંધ્યા હતા ને અહીંયા ને ના ને અત્યારે પાય, અત્યારે સવારના ન પીવે, નકર અહીં બાંધી હોય ને એટલે અહીં ફેરવી લે ઘડી. એટલે એવું બધું છે. ને આ અમારે જો આ ગભરો રહ્યો ને ઘડીક થઈને રહ્યો ને આવતો તો અહીંયા અહીંયા પાછું અમે ખાતર ઓગારી ને એ પાણી ન આવે એટલે આવવા દે. એટલે ઘડીક પૂરી દીધો બાથરૂમમાં તો હું હું કરતો હતો અત્યારે બહાર કાઢ્યો તો હવે માન બે છે ને અહીંયા ઘડીક રહીબા ને હવે હુઈ ગયા. જો એક અહીંયા ને એક અહીંયા બે હુઈ ગયા. હાલો ટબુ બબુ પાઈ નાખું ને કાથરોટમાં નાખી દે એટલે પીજે. ઓ હે એટલે થાય છે નહીં લગભગ, એટલે નાખવું જોઈશ થોડુંક. ને અમારે ઓલાનો ગભરાનો વાટકો હાલશે હવે, હવે હાલશે. શિયાળાને પાછું બહુ પીવે ને, આમ તો હવે ઉનાળા જેવું થઈ ગયું. શિયાળો તો ઘડી ખબરમાં હોય ખાલી જરી જરી ટાઈટ. પી લીધું. હવે નીણ પછી ઘડીક ખમી નાખવાની. તો હવે ઢોરા બોરા પાઈ લીધા ફાઇનલી ને બકાલું લેવા વીયો વાડીમાં આપણે. જો આની બાજુ પડખે વાલ ચાલુ છે એટલે થોડોક અવાજ આવતો હોય છે. પાણી વારે છે ને એટલે બકાલું કીધ લઈ આવું આજ બપોરામાં. એટલે આજ હું આવ્યો હોવ કરતો રોજ મારા મમ્મીની આવતા છે ને. બાકી આજ તો હવે કીનું શાક કરે કેટલું છે હોય એટલું લેતો જ જાવ. આ કાથરોટ લઈને વીયો જો આખી.
રીંગણા બે બે તોડ્યા ને થોડાક ટમેટા લીધા. જો ટમેટાને આપણે ખૂટે એવા જ ના, આખો કેરો ટમેટાનો. ને બીજી જો થવા માંડ્યા પાંગરી. ને આપણે ઓલા ફુલાવર વાયા હતા ને, જો એ આવડા આવડા થયા, હાથી મોટા લઈ થાય લગભગ. મોલો આવી ગયો હે ને, પાછો આ શિયાળો વહી ગયો એટલે આને જરા વેલા વાવવાનું હોય થોડાક. આપણે મોડા વાવીને તો પછી મોટા ન થાય, ને પેલા જો મોટો છોડવો થાય પછી રહ્યા ને ગોટા થાય, એટલે એવું બધું હોય.
વાહ, લે તે તું ફુલાવરની વાત કરતો.
ફુલાવર નતું સારું, મોલો બહુ હતો.
તે સારું, તો રીંગણાનું કરી નાખું. સારું લ્યો, અમારે મોહન બકાલું વીણી આવ્યો.
આટલું લાયો લો,
હવે આપણે હે ને શાક કરવા વ્યા જાય. કેટલા વાગ્યા છે?
રહી ગયા રહી ગયા છે.
તો શાક બનાવવાનું પછી મારા બે દર.
આ ન મોરતા
આ શું કરવાનું?
એ છેકવાનું.
વાહ, અત્યારે
હા,
કઈ વાંધો નહીં. મેં સાંજે શીખ્યું, સાંજે નહીં તો પપ્પા ના પાડે.
જેમ
હા સારું, હાલો બકાલું.
આપણે આમાં જો પાણી ડબ્બો નાખ લેવાનો,
ખાંડ વગર વગર જ કરવાની. હા, બે જાય
ગીરી કરી નાખવી જાહેર કા ઢોરાને મજા આવી જોઈએ ખાવાની.
એટલે મીઠાઈ આવે.
મારા પપ્પા જો બીજા આડી
એ વાલો સારો હે થોડો, એટલે એટલા ટૂંકા કેરા પાન પછી ધારી હાલશે. તો હું આવું વઈ જાઉં શાક કરવા રીંગણાનું. લે તાર પપ્પા કે અત્યારમાં હું શાક કરવા? મોહન તો હે, મારા દયણા બે કરવાના હે. મૂકો.
મૂકો હાલો કાઢી.
आ गए हैं બપોરા કરને કે લીએ और हमને પાણી પૂરે આખી જાહેરમાં પાણી વારી વાર્યું, હિન્દી નહીં ફાવે. અને હવે બપોરા કરવા તો શાક છે રીંગણાનું. રીંગણાની મને એલર્જી, પણ રીંગણાનું જ કરે કાયમ, કોણ જાણે.
ચાલો ગાઈસ, અમે બપોરા કરવા વ્યા હે. બેંગનનું શાક છે, ત્યાંથી સાઈઝ છે.
બેંગનનું શાક, રીંગણાનો વડો, ટાટી છાશ. પછી બોલો,
અમે અડધું જાહેરમાં પાણી વાળ્યું થોડુંક બાકી
चलो सब खाने आ जाओ।
અમારું હિન્દી કેવું લાગ્યું કીજો કોમેન્ટમાં.
તો બે ત્રણ ને આવડશે, મને નહીં આવડે.
એક વિડીયો બનાવશું તો હા
એમ ક્યાં બડપ
મોહન બળફ લે, એટલે બળફની જરૂર હોય નથી.
અત્યારે બડપ ખવાય એટલે હે ને હિન્દીનો તમે કોમેન્ટ કરજો બધાય. જાજી કોમેન્ટો આવશે ને તો અમે આ હા અને આખો વિડીયો અમે હિન્દીમાં બનાવશું.
લાઈક કરજો,
જેટલું આવડશે ને એટલી અમે કોશિશ કરશું, બરાબર?
સો લાઈક.
શું
હો લાઈક કરવાની હિન્દી વીડિયો જોતા.
હો લાઈક, હાલો હો લાઈક કરજો, બરાબર?
હા,
હો લાઈક કરો ને આ વિડીયોમાં, અને એમ કે હો લાઈક અને કોમેન્ટો જાજી કરજો કે હિન્દીમાં એકાદો હિન્દીમાં બ્લોગ બનાવો, બરાબર? તો અમે હિન્દીમાં સ્પેશિયલ એક બ્લોગ બનાવશું, જેટલી થાય એટલી મહેનત કરશું અને હિન્દીમાં વીડિયો વીડિયો બનાવશું, આમ ભૂખા કાઢ નાખે એવડો.
બર કરવું પડશે ને, હે બર કરવું પડે બોલવાનું.
હા તે બસ તો કરવું જોઈએ ને, બોલા વગર ક્યાં કાંઈ છે.
કે એટલી એટલી કોશિશ કોશિશ
હાલો ખારું ખાવું હોય તો વી આવો.
અમે ઝાપટવા મીને બહુ ભૂખ લાગી હે,
અમે કેરુના ઝાપટવા માંડ્યા હે.
ભૂખ બહુ લાગી.
ભૂખ પણ મને લાગી છે, કારણ કે અત્યારે પાણી જ વાત ચાર બધી પાઈ દીધી, એમ જ કહેવાય એક દોઢ આડીઓ ખાલી રહેવા દીધી અને બીજી બધી પાઈ દીધી. તો હાલો હિન્દી બ્લોગ જોવા માટે કોમેન્ટ કરજો, બરાબર? મળી એક નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાબા રામદેવ પીર, આવજો.